ભાયાવદર અને ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ભાયાવદરમાં અને ઉપલેટામાં આમ આદમી પાર્ટી દ્વારા બોલાવવામાં આવી બેઠક. આ બેઠકમાં આવનારી નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી. મીટિંગમાં આ બેઠક ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષસ્થાનમાં યોજવામાં આવેલ. આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને સભ્યો હાજર રહ્યા. આ મીટિંગ બધા સભ્યો અને કાર્યકરો સાથે મળીને ભાયાવદર અને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા.
આજે આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની આવનારી ચૂંટણીના અનુસંધાનમાં ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ કરપડા અને જિલ્લાના પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપુરા સહિત નગરપાલિકાના પ્રભારીશ્રીઓ, સહપ્રભારી વગેરે, નગરપાલિકાની પદાધિકારીઓની ટીમ, બધા લોકો ઉપસ્થિત રહી અને આ બંને નગરપાલિકામાં ખૂબ સારી રીતે મિટિંગ કરવામાં આવી છે. અને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં પૂરી તાકાતથી ઉમેદવારો ઊભા રાખી, કેમ્પેનિંગ કરી, લોકો સુધી જઈ અમારી વાત લોકો સુધી પહોંચાડી અને વધુને વધુ સંખ્યામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે એવા પ્રકારની ચર્ચા અને સમીક્ષા આજે આ બંને મિટિંગમાં કરવામાં આવી છે.
ગોપાલભાઈ, આ કોંગ્રેસ ને આપ પાર્ટી ગઠબંધનમાં લડશે કે નહીં લડશે?
અત્યારે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી પોતાની ચૂંટણીની તૈયારી કરી રહી છે અને કોંગ્રેસની તૈયારી જુઓ તો ક્યાંય દેખાતી નથી. તો જો કોંગ્રેસ પાર્ટીની કોઈ તૈયારી જ ન હોય તો ગઠબંધનની ચર્ચા જ કેવી? જ્યારે આમ આદમી પાર્ટી એટલી તાકાતથી તૈયારી કરે છે, મિટિંગ કરે છે, અમારે તમામ પ્રદેશની ટીમ નગરપાલિકામાં લાગી છે, ઉમેદવારોને અત્યારથી અમે શોધખોળ કરી રહ્યા છીએ, જે ઉમેદવારો છે એનું પાર્ટીની અંદર ઉમેદવારી પત્રક, તો અમારી ચૂંટણી લડવાની ગંભીરતા છે, ચૂંટણી લડવા બાબતની અમારી પૂરી શક્તિ લગાવવાની અમારી ગંભીરતા છે. તો મને એમ લાગે છે કે જો કોંગ્રેસ પાર્ટી નગરપાલિકા લડવા ગંભીર ન હોય તો ગઠબંધનનો કોઈ મતલબ વધતો નથી. એટલે અત્યારે તો અમે અમારી રીતે તૈયારી કરી આગળ વધી રહ્યા છીએ અને મોસ્ટ પ્રોબેબલી આમ આદમી પાર્ટી પોતાની શક્તિ ઉપર, પોતાની તાકાત ઉપર એકલા ચૂંટણી લડે એ પ્રિફરેબલ છે.
આજરોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયાના અધ્યક્ષ સ્થાને ભાયાવદર અને ઉપલેટા નગરપાલિકાની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવેલું.
ભાયાવદરમાં છ વોર્ડના તમામ ઉમેદવારો જે લડવા ઈચ્છતા હોય આ તમામ ઉમેદવારો સાથે બેઠકો થઈ. એવી જ રીતે નવ વોર્ડમાં ઉપલેટાના મોટાભાગના ઉમેદવારો હાજર હતા, એમની સાથે પણ ચર્ચા થઈ. અહીંના સ્થાનિક આગેવાનો સાથે પણ ચર્ચા થઈ. ખૂબ સારો એવો માહોલ ઉપલેટા અને ભાયાવદરમાં દેખાઈ રહ્યો છે. આવનારી ચૂંટણી આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે અને ઉપલેટા ભાયાવદરમાં નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનવા જઈ રહી હોય આવું અમને દેખાય છે. જે કાંઈ ઉત્સાહ પૂરો પાડવાનો થશે કાર્યકર્તાઓનો અને અહીંયા સ્થાનિક જે પ્રશ્નો છે એને લઈને તો અમારા રાષ્ટ્રીય નેતા, પ્રદેશના નેતાઓ અત્યારથી જ કામે લાગી ગયેલા છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે અને ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ મહેનત જે કાંઈ કરવાનું થશે તે પાર્ટી તરફથી તમામ પ્રકારનો સપોર્ટ કરવા માટેની આજે બાહેંધરી આપવા ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત રહેલા.
રાજુભાઈ, આપણે આ આપ પાર્ટી વાળા આપણે માર્કેટિંગ યાર્ડમાં આંદોલન કર્યું હતું, પછી આવેદન આપ્યું હતું, એના વિશે શું કહેશો?
હાલ જે ટેકાના ભાવે જણસની ખરીદીની વાત છે તો સૌરાષ્ટ્રમાં ખાસ કરી અને મગફળી ખરીદી જે ચાલે છે એમાં જે જગ્યાએ સાત હજાર, આઠ હજાર, દસ હજાર જેવા રજીસ્ટ્રેશનો થયેલા છે, પરંતુ સમજી વિચારી આયોજનપૂર્વક કેમ કરી અને ખેડૂતોની મગફળી ઓછી ખરીદવી આનું એક ષડયંત્ર તૈયાર થઈ રહ્યું હોય આવું અમને લાગે છે. ઉપલેટાની અંદર જ્યારે સાડા સાત હજાર કરતા વધારે ખેડૂતોના ટેકાના ભાવે મગફળી વેચવાના રજીસ્ટ્રેશન થયેલા છે, એની સામે બે સેન્ટર હતા, એક સેન્ટર વધારવાની જરૂર હતી, બદલામાં એક સેન્ટર ઘટાડ્યું, બે હતા એમાંથી પણ એક ઓછું કર્યું અને આજે પચાસ થી સાઠ જેટલા ખેડૂતોને રોજ બોલાવવામાં આવે છે. ખરેખર જો આ જ ગતિએ ચાલે તો આવનાર ત્રણ મહિના સુધીમાં પણ ખરીદી પૂરી ન થાય. એટલે સરકારને નમ્ર વિનંતી છે અને આમ આદમી પાર્ટીની ઉપલેટા ટીમ દ્વારા પણ એક આવેદનપત્ર આપી આક્રમક રજૂઆત કરવામાં આવેલી કે એક સેન્ટર વધારે, એક કે બે સેન્ટર જે જરૂરિયાત છે એ પ્રમાણે વધારે ચાલુ કરવામાં આવે. પંદર દિવસમાં તમામ ખેડૂતો જે રજીસ્ટ્રેશન થયેલું છે આ ખેડૂતોની મગફળી ખરીદી લેવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે મગફળીની ખરીદી થાય છે એના પૈસા આપવામાં, બિલ ચૂકવવામાં પણ જે વિલંબ થાય છે તો આ પણ ખેડૂતને અત્યારે જરૂર હોય તો એ ખેડૂતના ખાતામાં તાત્કાલિક ધોરણે જમા થાય. આ મુદ્દે આમ આદમી પાર્ટીએ રજૂઆત કરેલી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.